નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સમાજ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે એક મળવા જેવા માણસને મળવું છે કે જેઓ શૂન્યમાંથી સર્જન કર્યું છે અને જે Organic ખેતીમાં સારું એવું એને કામગીરી કરેલી છે. તો આપને મળવા જેવા માણસને મળીએ અને એ પોતાનો પરિચય આપી અને પોતાની વિગતો આપશે. અમારા દર્શક મિત્રોને આપને પરિચય આપો અને તમામ પ્રકારની વિગતો આપો.
હા, નમસ્કાર મિત્રો, મારું નામ મગન આહીર છે અને મારું ગામ ખંડુપુરા, તાલુકો સંખેડા, જિલ્લો છોટાઉદેપુર, ગુજરાત. મારી કંપનીનું નામ ગીર Organic છે અને અમારી કંપનીનો ઉદ્દેશ છે પ્રકૃતિ, પર્યાવરણ, ખેતીવાડી અને માણસોનું સ્વાસ્થ્યની જાળવણી કરવાનો. અમારા જોડે 350 એકર જગ્યા છે, એમાંથી 60 એકર જગ્યા Organic certified છે અને Organic certified જગ્યા છે એમાં Organic બધી અમે પ્રોડક્ટો પકવીએ છીએ, જેવા કે અનાજ, કઠોળ અને ઓઇલ, સિંગતેલના પાકો બધા અમે બધા એ પકવીએ છીએ. અને એમાં જરૂરિયાત પ્રમાણે ખાતર, દવા અને બિયારણ અમે બધું જ જાતે બનાવી જાતે યુઝ કરીએ છીએ. અમે એક પણ પૈસાનું માર્કેટમાંથી કોઈ વસ્તુ ખરીદતા નથી. બધી જ વસ્તુ અમે પ્રોસેસ કરીને માર્કેટિંગ કરીએ છીએ, પણ ખરીદતા નથી. જેથી કરીને અત્યારની સમય સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે અમે ખેતીને જીવિત રીતે હેન્ડલ કરીએ છીએ અને સંજીવ ખેતીમાં સારામાં સારી ઉજ્જવળ તકો અને ભવિષ્ય સમાયેલું છે. અને એ વે ઉપર અમે અત્યારે બહુ મોટા પ્રમાણમાં અમારી આખી કંપની કામ કરી રહી છે અને એની ઘણી જ પ્રોડક્ટો અમે જાતે ઉત્પાદન કરીએ છીએ, જાતે પ્રોસેસ કરીએ છીએ અને જાતે માર્કેટ કરીએ છીએ, જેથી કરીને અમને એનું પૂરેપૂરું વળતર મળે. વળતર મળે છે તો જ આપણે આવતી કાલ માટે ટકી શકશું અને આપણો આત્મવિશ્વાસ અને ગ્રોથ અને એની ગુણવત્તા જાળવી શકશું. એટલે બેઝિક જરૂરિયાત છે કે આ વસ્તુ આપણે અત્યારનો સમય સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે ખેતીવાડીમાંથી બહુ મોટો વર્ગ ભાગી રહ્યો છે. તો અમારો જોડે જોડે એક પણ એ સૂકો સંદેશ છે કે આમાં પુષ્કળ તકો છે. તમે એને પ્લાનિંગથી આયોજનબદ્ધ તમે ખેતીનું, બરોબર છે ને, એક મિશન નક્કી, વિઝન નક્કી કરો, વિઝન ઉપર તમે એક્શન પ્લાન બનાવો, એક્શન પ્લાન ઉપર તમે વર્ક કરો તો તમને 100% વળતર મળશે. અને વળતર એવું મળશે કે તમે કોલર ઊંચો રાખીને સમાજમાં અને રાષ્ટ્રમાં જીવી શકશો અને બીજાને જીવવા માટે પ્રેરણા આપી શકશો.
તમે જે શરૂઆત છે એ કેટલા વીઘાથી કરી હતી Organic ખેતીની અને હાલમાં કેટલા વીઘામાં કરો છો?
હા, અમે શરૂઆત છેલ્લી છે 5 વીઘાથી જ કરેલી અને અમે શરૂઆત કરેલી 92માં.
બરાબર.
ત્યારથી અમે ધીરે ધીરે કરીએ છીએ, પણ સર્ટિફાઈડ અમને 2004માંથી જ ગોપકામાં અમે એન્ટર થયા હતા અને એ પછીથી અમે થોડાક મોટા સ્કેલ ઉપર શરૂઆત કરી છે.
બરાબર.
અને મોટા સ્કેલ ઉપર શરૂઆત કર્યા પછી અમને બહુ જ સારામાં સારા, બરોબર છે ને, રિટર્ન દેખાવા માંડ્યા, ભવિષ્ય ઉજળું દેખાવા માંડ્યું. પછી ધીરે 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 કરતાં અત્યારે અમે 60 હેક્ટરે પહોંચી ગયા, 60 એકરમાંથી.
બરાબર.
અને અત્યારે અમે એ બધું જ અમે Organic જે પણ પ્રોડક્ટો અમારે માર્કેટમાં ડિમાન્ડ છે એ પ્રમાણે બધી જ પકવીએ છીએ. હળદર અમે જાતે પકવીએ, શેરડી અમે જાતે પકવીએ, અનાજ કઠોળ અમે જાતે પકવીએ, સિંગ બાજરો અને કપાસ અમે ઓલા સિંગ અને જુવાર અને બાજરો અને ઘઉં અમે જાતે પકવીએ. અને અમારા જોડે 5,000 આંબાના ઝાડ છે અને અમે આંબાના ઝાડેથી અત્યારે અમે Organic જ રીતે ટ્રીટમેન્ટ કરીએ અને અમે Organic રીતે જ એનું માર્કેટિંગ કરીએ છીએ.
બરાબર. આ જે અનાજ કઠોળ છે એ તમે પોતાના બ્રાન્ડ નેમથી અત્યારે એ યુનિટ ક્યાં છે પેકિંગ કરવાનું?
અત્યારે એ યુનિટ અમારું આખું સુરતમાં યુનિટ છે.
બરાબર. અને એ
સુરત ધોરણ નવી પારડી, જે સુમલ ડેરીની બાજુમાં આવ્યું છે.
હા,
આ તમારું પ્રોસેસ યુનિટ, પેકિંગ, અમારી તેલની, બરોબર છે ને, કાચી ઘાણી બધી એ ત્યાં યુનિટ છે.
બરાબર.
તથા અનાજનું પણ ત્યાં બધું પ્રોસેસિંગ થાય છે. અને જોડે જોડે અમે ઘઉંનો લોટ અમારો ત્યાં અમારી જ પ્રોસેસ યુનિટમાં દળાય છે, પેકિંગ કરી અને અમે ભારતમાં તો વેચીએ છીએ, પણ દુનિયાના બીજા દેશોમાં પણ વેચીએ છીએ. દુનિયાના આખા ભારતમાં અમારી વેબસાઇટ ઉપર અમારી પ્રોડક્ટ અવેલેબલ છે, એમેઝોન ઉપર પણ અવેલેબલ છે અને બીજી 4-5 વેબસાઇટ ઉપર પણ અમારી બધી પ્રોડક્ટ અવેલેબલ છે. એટલે અમે અમારું દરેક પ્રોડક્ટ પકવી, પ્રોસેસ કરી, પેકિંગ કરી અને અમારી બ્રાન્ડથી અમારા માર્કેટિંગ પ્લેટફોર્મ ઉપરથી અમે આખા વર્લ્ડમાં વેચીએ છીએ.
તમારા બ્રાન્ડનું નામ શું છે?
અમારી બ્રાન્ડનું ગીર Organic, ગીર Organic.
બરાબર. તો ખેડૂત મિત્રો, જે Organic ખેતી કરે છે તે પોતાના બ્રાન્ડ નેમ ઊભું કરી અને બજારની અંદર તો દેશ અને વિદેશમાં અનેક જગ્યાએ અને સારી એવી માંગ છે. એ માંગને પુરવઠો થોડોક ઓછો છે અને માંગ વધારે છે. તો દરેક ખેડૂત મિત્રોએ જેમ મગનભાઈ પોતાની જાતે જ ઉત્પાદન કરે છે, પોતાની જાતે જ પેકિંગ કરે છે, પ્રોસેસિંગ કરે છે અને દેશ વિદેશમાં વેચાણ કરે છે, તો આવી જ રીતે જે Organic ખેતી કરતા હોય એ ખેડૂત મિત્રોએ આવું એક આયોજનબદ્ધ કામગીરી કરવી જોઈએ.